પાસે આ ટેન્ક સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે પ્રકારે ટેન્કર પલટી મારી ગયું છે અને ઓઇલ ભરેલું છે અને હજી પણ ટપકવાનું ચાલુ છે, એટલે ધીરે ધીરે ઓઇલ છે તે ટપકી રહ્યું છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે હળવદ માળીયા હાઈવે પર આ ઓઇલ ભરેલું ટેન્કર વહેલી સવારે પલટી મારી ગયું છે. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ ટેન્કર પલટી મારી ગયું હોવાની જાણકારી મળી રહી છે અને ટેન્કર નંબર છે જીજે બાર બીટી ઓગણીસો તેતાલીસ, ઓગણીસ તેતાલીસ નંબરનું આ ટેન્કર છે અને આજે વહેલી સવારે પલટી મારી ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. તો સાથે જ જે ડ્રાઈવર છે ને તેને સામાન્ય ઈજા પણ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ટેન્કર છે તે હળવદ માળીયા હાઈવે પર પલટી મારી ગયું છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. આજે વહેલી સવારે મુન્દ્રા તરફથી, મુન્દ્રા જે પોર્ટ છે ત્યાંથી ભરી અને મહારાષ્ટ્ર તરફ જતું હતું આ ઓઇલ ભરેલું ટેન્કર અને રાપર ગામના પાટિયા પાસે પલટી મારી જવાનો બનાવ સામે આવ્યો છે. જોકે કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી. ડ્રાઈવર છે તેને સામાન્ય ઈજા પહોંચી હોવાની જાણકારી મળી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આ જે તમે જોઈ રહ્યા છો તે રાપર ગામના પાટિયા પાસે, સાથે જ જે જોયું છો કે ઓઇલ છે તે ઓઇલ લગભગ બધું ઢોળાઈ ગયું હોય તેવું લાગે છે, કારણ કે અહીંયા જે છે તે ખાબોચિયા પર ભરાઈ ચૂક્યા છે. આ તમે જુઓ કે ટેન્કર છે તે આડું પડી ગયું છે અને વહેલી સવારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો છે. આ ઓઇલ છે, ઓઇલ તમે જુઓ અહીંયા ખાબોચિયા ભરાઈ ગયા. આ ઓઇલ છે અને આ ઓઇલ ઢોરાણું છે આ ટેન્કરમાંથી. આ તમે જે ખાબોચિયા જુઓ છો ને, આ તમામ ઓઇલ આ ટેન્કરમાંથી નીકળ્યું છે અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું છે અને તેને લઈને જ આ અકસ્માત બન્યો છે. ટેન્કર નંબર છે જીજે બાર બીટી ઓગણીસો તેતાલીસ, મુન્દ્રા તરફથી આવતું હતું ઓઇલ ભરી અને મહારાષ્ટ્ર તરફ જતું હતું ને આજે વહેલી સવારે અકસ્માતનો બનાવ બન્યો છે અને રાપર ગામ પાસેનો આ બનાવ છે. ત્યાં જે પાટિયું છે ત્યાંનો આ બનાવ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે જે પ્રકારે ઓઇલ તમે જઈ રહ્યા છો તે, તો અહીંયા ઓઇલ છે તે આ ખાબોચિયા ભરાઈ ગયા. એટલે આ વહેલી સવારનો બનાવ છે અને ત્યાંથી ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે અને બનાવના પગલે અહીંયા થોડીવાર માટે ટ્રાફિક જામ પણ અત્યારે તમને જોવા મળતો હશે. પરંતુ જે પ્રકારે વહેલી સવારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડ્રાઈવરને સ્ટે હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સામાન્ય ઈજાઓ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે અને અત્યારે તમે જે જુઓ છો કે રાપર ગામના પાટિયા પાસે આ ટેન્કર પલટી મારી ગયું છે, તો તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. ફરી એક વખત મિત્રોને જાણકારી આપી દઈએ તો રાપર ગામના પાટિયા પાસે આજે વહેલી સવારે ઓઇલ ભરેલું જે મુન્દ્રાથી મુન્દ્રાથી મહારાષ્ટ્ર જતું હતું ને ત્યારે આ વહેલી સવારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.